ભૂખ લાગી જશે બહુ.
નકર તો શું કહેવાય, ફેર ચડવા મળે.
હો.
Yes mister Bharat.
ઓહ નો.
ફોલા પાડી દીધા પગમાં.
એક બાજુનો ધોકો તૂટી ગયો એવું લાગે. શું લેવાનું છે? શું લેવું? આ લેવું? દગદગીયું લેવું? હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો બધા મજામાં જ છો. તો આજે આપણે પહેલી વાર વ્લોગ સ્ટાર્ટ કર્યો છે my wife સાથે. તો આજે આપણે જઈએ છીએ કોટડા હાલીને. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. માતાજીના દર્શન કરીને નીકળી ગયા છીએ કોટડા બાજુ. તો ફાઇનલી વ્લોગમાં રહેજો. હેલો ગાઈઝ, તો જોઈ શકો છો તમે પહોંચી ગયા. કેવું લોકેશન છે જોરદાર ભાવ્યું. હા, ફેશનના બુટિયા પહેર્યા હતા, પાછા બદલાવા પડ્યા, ધાર્યા પડી ગયા. જોઈ શકો છો ગાઈઝ, કેવું મસ્ત પહાડ છે. શરમ બરમ ન લાગે ભલામણ, આમાં શું શરમ રાખવાની? લોકેશન કેવું મસ્ત છે, કોમેન્ટમાં કરી દેજો. હા ભાભી?
Yes yes mister Bharat.
ઓહ નો. ક્યાં લઈને જવાનું છે?
Kotda.
Kotda. કેમ કોટડા લઈને જવાનું છે? માનતા કરેલી છે?
मन्नत थी हमारी मन्नत,
મન્નત માની હતી હે ની માની?
हम दोनों की सगाई की,
ક્યાં બાત હે.
इसलिए जाना पड़ता है।
એટલે પૂગી ગયા વસાડે તો થાકી ગયા. શું કહેવાય, તો 2-3 કિલોમીટર હેલાય છે.
આયા પૂગા તો ગરમી થઈ ગયા, હવે પરસેવો વળી ગયો.
ન હોય.
હવે તો ઠંડુ પાણી પીવું પડશે.
હા લે,
પાણીનો બોટલ પણ અજયભાઈ પાસે છે.
એવું છે.
અજયભાઈ તો જોવો ને, આમાં આગળ આગળ ધડા જાય.
શોર્ટકટ રસ્તો કાંઈ પછી 3-4 કિલોમીટરનો ફેર પડી ગયો છે ખાલી. હે,
હા,
તેવું છે મિત્રો બધું.
હમણાં આપણે ડોળીએ પૂછ્યું તો અંધારું થઈ જાય.
આખી રાત હાલશું તારે કોટડા પૂગશું. તો વ્લોગમાં રહેજો, તમને દર્શન કરાવશું શ્રાવણમાંના. હેલો ગાઈસ, તો દુઘેરી આજુબાજુ પસવા આવી ગયા છીએ. કા બાબુ, કેવો થાક લાગ્યો?
હા, બહુ થાકી ગયા તો કોઈ દી હાયલા નથી નીકળે.
ન હોય એવું છે ને?
હા, બહુ ટાંગા દુખે છે.
કેમ લાગે, ફુગાઈ જાય કોટડા?
ફુગાઈ તો જાય જ ને માતાજીની દયાથી, ધીમે ધીમે પૂગી જાવું.
એવું. તો ફાઇનલી ગાઈસ, હવે દુઘેરી આજુબાજુ પસવા આવી ગયા છીએ. તો હવે મવા જઈને થોડોક શૂટ કરશું, કારણ કે ત્યાં જઈને પોરો ખાવાનો છે, નાસ્તો પાણી કરવાનો કરવા જ, કારણ કે પેટનો ખાડો પૂરવો જ પડશે.
કરવા તો પડશે જ ને થોડા ઘણા,
ભૂખ લાગી જશે બહુ.
નકર તો શું કહેવાય, ફેર ચડવા મળે.
હો, ચક્કર આવી જાય. તો ફાઇનલી વિડીયોમાં રહેજો એન્ડ સુધી, મજા આવશે, કારણ કે આપણો ફર્સ્ટ વ્લોગ છે એટલે થોડું ઘણું તો એવું રહેશે જ. હેલો ગાઈસ, તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મહુવા. ક્યાં પહોંચી ગયા?
મબા.
મહુવા પહોંચી ગયા છીએ. જોઈ શકો તો કેટલી ગાય માતા બેઠી છે અત્યારે રોડ ઉપર. કા ભાવ, કેમ રહ્યું?
હા, સારું.
સારું છે ભાવ ને સારું છે, વાંધો નથી.
ફાઇનલી ગાઈસ, તો અમે કરતા આજુબાજુ પહોંચી ગયા છીએ. કમસે કમ ટાઈમ 3:30 જેવું થઈ ગયું છે. કાલ 3:30 જેવું થઈ ગયું. કેમ રહ્યું?
આ થાકી ગયું એમ તો
હે
થાકી ગયા. હા,
હા, થાકી ગઈ હોય નહીં.
હલાતું નહીં પણ હલાતું નહીં.
હે ક્યાં તાર મોટું? હા, ફાઇનલી આજે એટલે તો વરસાદ પડ્યો ને કે તમે વાત જ પૂછો. ક્યાં કેમ વરસાદ પડ્યો?
એમાંય રસ્તામાં મારું સંપલ તૂટી ગયું હતું. શું કરું, કાંકરા વાગે
હા લે લે, બધા ઉઘાડા પગે હાલી આવે છે.
એમાંથી. પછી હવે અજયભાઈના પગમોજા પહેર્યા છે, ઈ પલ્લી ગયા વરસાદના.
હોય નહીં, વ્લોગ શૂટ કરના પડતા હે ભાઈ. રાત કે 3:30 બજ ગયે.
આવડા લોકો તો આગળ થઈ ગયા છે,
દેખાતા નથી, થોડા થોડા દેખાય છે. કમસે કમ 7 વાગે પૂછી જશું કોટડા.
ઈવડા ઈ લોકો અંબાતા જ નથી.
હા, પૂછી જશું ને, પોગી જશું.
હા, એટલું તો પૂગી જાય ને.
બાકી એવરેજ આવ ઘટી ગઈ.
ડીમ પડી ગયા હાલતા હાલતા.
હા, કઠણાઈ બે ગઈ એટલે જાય. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ કોટડા. શું કે બોલું ભાઈ, કેવો થાક લાગ્યો?
તો લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબર કરો અને ભાઈને ફૂલ સપોર્ટ કરો.
કેવો થાક કેવો લાગ્યો એ પેલા મને કહો.
થાક બહુ લાગી ગયો, બહુ હલાતું જ નથી.
ન હોય એમ? <laughs> તને ભાવ કેવો લાગ્યો?
આ જો જોતા નહીં હોય
હે
મને તો નહીં હોય, હલાતું ને.
એવું છે. આ છે પાર્કિંગ કોટડાનું. તો ફાઇનલી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે શું કહેવાય, થોડી પોરો ખાઈને પછી દર્શન કરવા જવું, બરોબર ને બ્લુભાઈ?
બરાબર છે.
હા એમ
તમને બધાને
નાઈ બાઈ ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી જઈએ દર્શન કરવા.
ફાઇનલી પહોંચી ગયા છે.
ફાઇનલી હવે તો અમે પહોંચી ગયા છીએ. હા, મરાઈ ગયા.
સપોર્ટ કરતા રહેજો.
હાલો તો વિડીયોમાં રહેજો. હા, તો આ ભાઈ બંધો અમારી પહેલા પોગી ગયા, 6:30 પોગી ગયા ને કેવા હોતા.
સાડા સના.
હો મિત્ર, હો કેમ રહ્યું?
ઊભા થાવ, ઊભા થાવ.
હારું હારું.
એમ પગ પગ દુખતા નથી ને?
હા. હા, દુખે હું રાણા કાંઈ ન થાય.
એવું છે.
હા.
અમે તો માંડ માંડ પગ્યા પગ ઢળતા ઢળતા.
હમ.
<laughs>
તમે હાલ્યા ન હોય ને કોઈ દી એટલે.
બરોબર. બાકી તમારે છે તો સારું ને?
હા હા, હારું.
ઠીક ઠીક, તો વાંધો નહીં. તો અમે પગી ગયા છીએ કોટડા. થોડોક હાલવામાં પ્રોબ્લેમ વાળું થઈ ગયું છે.
કોઈ દી હાલ્યા ન હોય.
ફોલા પડી ગયા પગમાં.
એક બાજુનો ધોકો તૂટી ગયો એવું લાગે. જય માતાજી.
હલાતું ને દોડી.
પટવા ફાઇનલી ગાઈઝ પૂછી ગયા અમે મંદિરે. બહુ ઢાળ છે હો ભાઈ બલુભાઈ, છે ને? હાલ્યા કરે, કાંઈ વાંધો નહીં, હાલ્યા કરે બધું. તારું લેવાનું?
અરે પેંડા લેવાના છે.
પેંડા, પેંડા તો છે ઉપર. જોઈ શકો છો તમે, ચેટથરુ મંદિરે પહોંચી ગયા. હું પેંડા છે ને? શું છે પેંડાનું?
આ 100 રૂપિયાનો આવે, આ 70 નો આવે.
ક્યાં લેવાના છે?
ઓલો લઈ.
કિલો લેવાના છે ને? કિલો કરી દે ને. લેવાનું છે?
ઢીંગલી લઈ, ઢીંગલી.
હે, એવું ઢીંગલા ને બેંગલા હું લીધા કરતી. તારે બંગડીયું લેવી કે કટલેરી લેવી?
કટલેરી લઈ મારે તો બીજી કઈ ખારી ખારી મસ્તી.
હોય નહીં, વાંધો નહીં, બધું લેવાનું છે. આગળ માતાજીના દર્શન કરી લઈએ એટલે પછી
આ બધાને દર્શન નહીં કરાવવા પડે આપણે.
બધા એના દર્શન કરી લેજો. બધાય માતાજીનો ફેસ તો નહીં બતાવો, પણ મંદિરના દર્શન કરી લેજો એટલે બધું આવી જાય. 1 કિલો પેંડા લેવાના છે, મંદિરે ચડાવવાના છે ને.
હા,
ભાવ એક રીતે માનતા 1 કિલો પેંડાની ખાલી.
એવું કઈ ન હોય.
લઈ જાઓ પેલા કુળદેવી માને ચડાવવા એક હાર લઈ જાઓ, ચામુંડા માને ચડાવવા મોટા ભાઈ ચડાવો બેન, માતાજીને ચડાવો એક હાર લઈ જાઓ મોટા ભાઈ.
જય સાઉન્ડમાં બસ બસ એક શ્રીફળ ઊભું ફાટ્યું હો.
હારો હારો બતાવો બતાવો, ખાલી બતાવી ગયો ભરતભાઈ.
જોઈ શકો છો ગાઈસ, ઊભું શ્રીફળ ફાટ્યું.
હા
આપણી માનતા સફળ થઈ ગઈ.
હે હા, ઝૂમ કરી લીધું.
લાવ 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 પાસે.
આપણે બે હામું જોવો તો સારું. ઊભા રહ્યો.
ફાઇનલી આપણી માનતા સફળ થઈ ગઈ. હે,
મંગળસૂત્ર નું બનાવું.
મંગળસૂત્ર લેવું એમ ન હોય કેવું એટલે
હા, કાળા મોતી છે પણ કાળું.
તો ન મેળાવે.
ના રે, અમાર પાસે છે પૈસા. યાર લેવા હાલો.
બસ લેવાઈ ગયું. હું લેવું છું?
હા,
કોને હાટું?
ભાણિયા હતું.
ઉત્તમ હાટો હોય ને. લે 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 લે.
આ તો કાઢી તો
શું છે?
પોપટ છે, ઢીંગલા છે,
એ તો ખાઈ જાય.
ખાય થોડા. આ કાઢી ગયો તો સિકલી.
જાય. ચેકલી લેવી હાથ તારી ને. શું લેવાનું છે? શું લેવું? આ લેવું? ડગડગિયું લેવું? ડગડગિયું દબાઈ વગાડવા નથી, લેવાનું હશે કે.
કટલેરી કટલેરી
હા લેવો ઢીંગલો. હે ઢીંગલો, હા
હે આવડો લીલી યા.
એ લેવો.
હા
એ તો મને નથી તાનમાં આવતો, એ નથી સારું.
નહીં.
મારે લેવી તો ઢીંગલી. હા, મારે ઢીંગલી જ નીકળી કઈ ગયું કરવી.
કેટલી ઢીંગલી રાખશો?
હા, આમાંથી કઈ લેવું? આમ તો માથામાં નાખવાના ફૂલડા છે આમ જરીએ અહીંયા.
આ બહુ મસ્ત નું છે. આ બહુ મસ્ત છે ને.
તો હું કઈ ટીવી ની ઉપર મૂકવાનો હવે આવે ને.
યસ યસ, જો આમ કાચ ને બધું કોડીનું બનાવેલું છે.
લેવું લૂલ. હમ
કાચ આપણે અહીંયા બધું મળી રહે મુવાની જેમ જ.
હમ બરોબર.
હાલો ને સડા લઈ કે સડા પગમાં પહેરવાના સડા પસંદ
હે, પગમાં પહેરવાના સડા, પગમાં પહેરવાના સડા તો નહીં હોય.
આવી જરા
હમ
મટુકી લેવી છે.
હમ કાનડો પાછો માખણ ખાઈએ.
હાથી ને ઘોડા જો આ બધા જનાવરા કેવા છે, મસ્તી મસ્તીના જનાવર બધા કેવા છે, ઘોડા ને હાથી
હા, લેવાનું. હે, હમ ઘોડો તો બધો પાટો મારે 52 રૂપિયાનો.
સાયકલ. આ બગલો જો આમ
હમ
આપણા ગામડાની આ ઢાંડા ગાડી જોઈ છે કે નહીં?
હમ
અહીંયા શું છે? આ બંગડી નહીં લેવી, બંગડી છે આ રજવાડી
શું છે? બંગડીઓ કેટલીક લેતી આવે, ઢગલો કરી દીધો.
સડા લઈ લઈએ એક જોડી.
સડા લેવા એમ
મને
તે લેવું જ છે. મેં કીધું શું કરી લેવું, ખિસ્સા ખાલી કરાવી નાખી. ચાલો નાસ્તો કરવા, ભૂંગળા બટેટા ખાવા.
પગમાં તો ન રહે નકર પછી.
ખાલી થઈ ગયો વધારે તો વીડિયો સ્ટાર્ટ કર્યો.
મારે ખાવામાં.
મહાદેવ. તો હવે આપણે દર્શન કરી લીધા છે ને હવે નીકળીએ ઘર બાજુ. તો હવે વિડીયોને એન્ડ આપી દઈએ. તો વીડિયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા જ નહીં. મહાદેવ, મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં.